પણ તમે અત્યારે આયા છો એટલે એટલું કહેતી દઉં છું કે સઠના દાડે ભલે તમારા દારૂડિયા હોય ગમે તે હોય, પણ સઠના દાડે વાત દઉં છું મારી ત્યારની સતીની પર આબુ છે.
બાપુ બાપુ. બાપુ બાપુ.
એટલે મોણહોની મને ખબર પડે અને દેવની મને ખબર પડે.
સચના આવશે.
શું કહું છું?
આવે ને માં આવે તો સારું.
હા.
એટલે આટલા દાડા તો તમને કોઈ દાડો મેં કીધું નહીં હું આવું છું. તમે પુણ્ય ભરાઈ ગયા છો ને તમારી શ્રદ્ધા પાકી છે, પણ તોય હજુ મોણહોને સમજાઈ છે ને હરખું થઈ ગયું તો ભેગી રહીને તમારું પાર પડી જાશે.
તારો વિશ્વાસ.
આવો અત્યારે નારાયણની સધીના ભગવાન કહે છે.
મારા ગીધામાં આવશે તો અમે તારી કે હો ગાયામાંથી મને તારી ગાય વાર્તા આવડે છે.
ઓ બાપુ.
આયને આયને મારું નાળિયાનું જાદુગર આવો.
એ બારીયું ઠાકોર.
બા બા.
ગવયું મજા બાવળિયા તારી જેડીએ મજા પૂછ.
બા બા.
તારા મારા સધીના ભગવાન દરેકને ખમા કહેતા આવું નારાયણની માતા.
માં તને
માતા માતા ભળને તું તો બાપ દાદાનો ન્યાય તોલવા વાળી છે.
એનો પેલો કે પાડજો કે આપણને.
તો મારે બીજની બાધા પૂરી થઈ પણ બીજને ફોન કર્યો તો હું નથી આવી, બરોબર?
હા.
હવે આવી તો તાર બાધા જેટલી ખેરબી હોય એટલી આપણી રજા આપણી કોને બધી રાખો.
તારે કાંઈ કેવું હોય તો કે પાડી.
કે તારું કર્યું થાય.
હા.
આપણું કર્યું.
હવે તારે કઈ કેવું હોય તો અમે
તોય કે ભાઈ.
હવે
તું જતી કે એમ કરવું છે કઈ કે મારી.
માતા માતા ભળને તું તો સોળમી સદી છે. તે સમય આયે ખાપરા ઝવેરીને નમાડેલા છે. પાટણમાં સિદ્ધરાજ સોલંકીને નમાડેલા છે. આયને આયને નવ સાદરી ભ્યાનો ગવાતી આવો.
તો દેવા ભાઈ, તમે એમ બોલ્યા કે કોક કુવાસી બોલીને મેલો.
કેમાં? કે ભાઈ, હા, કે તારી કોણ?
પણ ત્યારે હું સધેવ ઉભારી રહી છું.
હા, મારી ભાલી એવું કહેતો તાર પણ કે
કે આ દાડા એના ખાહેલા છે.
હા, કેમાં?
ને દાડા ખાહે છે હતા ભાઈ.
ના થાય.
કેમાં?
ભાંગડા અત્યારે આ ભાઈ આગળ ને મારી સધી આગળ મોટા લાગે. આવું હું જીવાની માતા
ઈ વાત સાચી. તો જ ભાઈ હોય ને હોય શું?
શું કહું છું?
હા.
પણ આ ભાઈ મારી વેણમન મારે ગતમાં રહેતી નથી.
બોનને
ને કે હું જીવાની સધી બોલું એ કોઈ દાડો ભૂલ થાય?
ના થાય.
આવું મારી નાયની સધીના ભગવાન કહે છે.
લીટામાં નથી રહેતા તો.
એટલે એવા ભૈયા રોગો એના છે, હું નાયની માતા કું છું.
હા. માં માં હશે હવે.
અને જો આ જોઈએ પુનેમ કું છું.
કે ભાઈ. હા, મારી.
આની ફેર ભૂલ્યા તો મનાડું જેમ કૂતરાને ફેંકતે મને ફેંકતા વાર થાશે.
ભૂલી જાય છે.
ભૂલી જો ને, કરી તમે ભૂલી જાઓ છો.
ના, ના, અમાર ના, કે તમે આ કેટલા દાડા ભેળું કરે, પણ એમ પૂછો હવે આ ખમાઈનું થયું થોડું ટાઢું પડવા
આવું મારી નાયની સધીના ભગવાન કહે છે.
અલા ભેળું ભાઈ નહીં કરું.
હે?
આ બીજની બાધા હતી કે માથે તમે
એટલે બીજની બાધા હતી, આજે પણ ફોન કર્યો તમે અમૃતને પૂછો.
ફોન તમારા બદલાય એટલે બાધા આવી. ફોન ના કરો, ડાયરેક્ટ
પણ માતાને રમે નથી દેવા કાકા અમારે.
પણ તારે બોન આપવું પડે.
ફોન શા માટે કરવો પડે?
પણ અમારે રમે નથી તો જ ચીણી
અને સીધું તો જવું પડે ભૂપા કરે અને જઈને બાધા બદલો મહિનાની 5 દાડા.
બે દાડા રમે ને
અને સધી
અને બાધા લેવાની.
ભાઈ હારું છોકરીને બધા પી ગયા.
સધીને મટી જાય છે. સધીને મેલી પર તમે
એકમાં.